નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપણી છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ આપણે પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે જે ભરતી ચાલી રહી છે એમાં થોડાક સમય પહેલાં એચમેટનું લિસ્ટ જાહેર થઈ ચૂક્યું છે, એનું ઇન્ટરવ્યૂ પણ નું આખું સમયપત્રક આવી ગયું છે. અને એવામાં જ અત્યારે નવા વર્ષના બીજા જ દિવસે બીજી એક ગુડ ન્યૂઝ આવી છે કે રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકની જે ભરતી હતી, ભરતી તો નહીં પણ બદલી મૂળ 2024 અન્વયે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, જેને PML એ લોકો કહે છે, એ રીતે તારીખ 2/1/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તે કે અત્યારે રિસન્ટલી જાહેર થઈ ચૂકે છે. ઉમેદવારો તારીખ 3/1/2025 અને તારીખ 4/1/2025ના રોજ સંબંધિત જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ખાતે વાંધા અરજી રજૂ કરી શકશે. તેમજ જૂના શિક્ષકની વિભાગવાર, જિલ્લાવાર અને શાળાવાર ખાલી જગ્યાઓ પણ જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, તમે જે પણ લોકોએ આ બદલીમાં ફોર્મ ભર્યું હોય તમામ લોકોએ લિસ્ટ એ અહીંયા મૂકી દીધું છે. એ તમે ખાલી જગ્યાઓનું લિસ્ટ અહીંયા જોઈ શકો છો કે બિનસરકારી અનુદાનિત માધ્યમિક શાળામાં જૂના શિક્ષકની ખાલી જગ્યા ગુજરાતી માધ્યમ, એ જ રીતે બધી જ જગ્યાઓ એમણે અપડેટ કરી દીધી છે. તો એ તમામ લોકો તમે ત્યાં જોઈ અને જોઈ શકો છો. તેમજ અહીં જૂના શિક્ષકનું જે PML છે એનું એ વાંધા અરજી કરવા માટેની જે સૂચનાઓ છે એ પણ અહીંયા અત્યારે અપડેટ થઈ રહી છે મિત્રો. તો તમે તમામ મિત્રો જે છે એ અહીંયાથી ઓફિશિયલ જે વેબસાઇટ છે GSERC, એના પર લોગિન કરી અને તમે જોઈ શકો છો. અહીંયા ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેરાત થઈ ચૂકી છે અને એ જે અત્યારે લેટેસ્ટ અપડેટ તમે જોઈ રહ્યા છો કે હું તમને લાઈવ બતાવું નેટ પર. આ GSERC search કરવાનું, એના ઉપર જઈ પછી અહીંયા પ્રિન્સિપાલ નહીં પણ આપણે ઓલ ટીચરમાં ક્લિક કરવાનું. ત્યારબાદ એનો જે હોમ પેજ છે એ હોમ પેજની અંદર જઈ અહીંયા તમે તમામ વિગતો જોઈ શકો છો કે અત્યારે રિસેન્ટલી એ સૂચના મુકાઈ ચૂકી છે અને અહીંયાથી તમે એનું લિસ્ટ પણ ડાઉનલોડ કરી શકશો. સૂચનાઓમાં જે આ પહેલું છે એ ક્લિક કરશો એટલે તમે એને વિગતે અભ્યાસ કરી યોગ્ય રીતે તમારું જે પણ તમને લાગુ પડતું હોય એ મુજબ, જો તમારે કંઈ પણ વાંધો હોય તો આ જે પ્રોસેસ છે એ મુજબ તમારે કરવાનું છે. અહીંયા એ આખી PDF જોઈ રહ્યા છો કે રજિસ્ટર બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં જૂના શિક્ષકની ભરતી જે PML અન્વયે વાંધા અરજી રજૂ કરવા માટે સંદર્ભે સૂચનાઓ આજે 2/1/2025ના રોજ આવી ગઈ છે. રજિસ્ટર બિનસરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકની ભરતી અન્વયે 2024 અન્વયે ઓનલાઈન ઉમેદવારી નોંધાવેલ ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન જેમાં જિલ્લા દ્વારા જે ઉમેદવારોના કિસ્સામાં ક્વેરી ધ્યાને આવી હતી તે પૈકી ભરતી સમિતિ દ્વારા જે ઉમેદવારોની અરજી રદ કરવામાં આવેલ છે તેની યાદી પત્રક જે ઉમેદવારો અરજીઓ અન્વયે ગુણ, અનુભવ અન્વય બાબતે સુધારા ગ્રાહ્ય રાખવામાં આવેલ છે તેની યાદી પત્રક બ અને શાળા પસંદગી માટે પાત્રતા ધરાવતા ન હોય તેવા ઉમેદવારો યાદી માટે પત્રક ક એ જીએસઈઆરસી વેબસાઇટ ઉપરથી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની અલગ મૂકવામાં આવેલ છે. અને આ બધી જે પીએમએલમાં અન્ય ઉમેદવારને કોઈ વાંધો હોય તો વાંધા અરજી રજૂ કરવા માટે એ લોકોએ 3 અને 4 એમ બે તારીખો આપી છે અને કચેરીના સમય દરમિયાન સંબંધિત જિલ્લા શિક્ષણ કચેરી ખાતે તમારે રજૂ કરવાની છે. પીએમએલમાં સમાવેશ જૂના શિક્ષકની ભરતી બદલી મેળવવાનો કોઈ હક પ્રસ્થાપિત થતો નથી, જેની ઉમેદવાર ખાસ નોંધ લે. વાંધા અરજી રજૂ કરવા ઈચ્છતા ઉમેદવાર પોતાની વાંધા અરજી પોતે હાલ જે વિભાગમાં ફરજ બજાવે છે તે જે તે જિલ્લાની શિક્ષણ અધિકારી કચેરી ખાતે જ રૂબરૂ જમા કરવાની રહેશે. ઉમેદવારે વાંધા અરજીમાં પોતાનું નામ, સરનામું, વિભાગ, માધ્યમ, વિષય, કેટેગરી, ઓનલાઈન રજિસ્ટર અરજી નંબર અને મોબાઈલ નંબર દર્શાવી જે તે વાંધો હોય તે વાંધાની વિગત સ્પષ્ટ દર્શાવી જરૂરી આધાર પુરાવા સાથે રજૂ કરવાની રહેશે તથા તે આધારોની સ્વપ્રમાણિત નકલો જમા કરવાની રહેશે. સમય મર્યાદામાં રજૂ ન થયેલ વાંધાઓની અરજીઓ તેમજ નિયત સ્થળ સિવાય અન્ય સ્થળે મોકલાવેલ વાંધા અરજીઓ ટપાલ, કુરિયર કે રજિસ્ટર ઈમેલથી અન્ય માધ્યમે મળેલ વાંધા અરજીઓ વિચારણા લેવામાં આવશે નહીં, જેની સીધી દફતરે કરવામાં આવશે. વાંધા અરજી એ જે જિલ્લા શિક્ષણ કચેરી પર ઉમેદવારે રૂબરૂ જ રજૂ કરવાની રહેશે. તેમ છતાંય જો ઉમેદવાર અનિવાર્ય તબીબી કારણસર સૂચવેલ સમયે સ્થળે વાંધા અરજી રજૂ કરવા રૂબરૂ ઉપસ્થિત રહી શકે તેમ ન હોય તો તેને જરૂરી આધારો સાથે અન્ય કોઈ વ્યક્તિ પોતાની ઓથોરિટી આપી મુખ્તારપત્ર આપી વાંધા અરજી રજૂ કરવા માટે મોકલી શકાશે. ઉમેદવાર રજૂ થયેલ ક્વેરીવાળા તમામ અરજીની ભરતી સમિતિ સમક્ષ રજૂ કરી નીચેની યાદી મુજબ નિર્ણય કરવામાં આવે છે. પત્રક રદ કરવામાં અરજીઓની યાદી, પત્રક બ સુધારા ગ્રાહ્ય રાખવામાં અરજી, પત્રક ક શાળા પસંદગી માટે પાત્રતા ધરાવતા ન હોય એવા ઉમેદવારોની યાદી પણ વેબસાઇટ ઉપર મૂકી દીધી છે. તો મિત્રો, તમે તમારું જે પણ તમે જેમાં બી તમારો સમાવેશ થતો હોય તે લિસ્ટ ડાઉનલોડ કરી અને એકવાર ચેક કરી લેજો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળે છે નવા જ વિડીયો છે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ. અને આવી જ અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો ચેનલ ઉપર નવા હોય, વિડીયો જો ગમે હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા મિત્રો સાથે આ માહિતી શેર કરજો.